સામાન્ય ઉદાહરણ, આપણે મગ પકાવીએ કે નહીં મગ, હે ને? મગ આપણા 60-70 રૂપિયા કિલો માર્કેટમાં આપી દઈએ, આટલા રૂપિયા ભાવ આવે છે ને, ટ્રેક્ટર ભરી ભરીને આપણે લઈ જતા હોય. અમારા અહીંયા મગ જીરું બહુ સારું ઉત્પાદન, 70 રૂપિયા સારામાં સારા મગના ભાવ આવે. તો અહીંયા ને અહીંયા બધું અમારા ગામના જ મગ ભચાઉ માર્કેટમાં જાય, ત્યાં બાજુમાં જ દાળ મિલ છે, એટલે એ એપીએમસી માર્કેટમાંથી દાળ મિલ વાળો મગ ખરીદે, એને ત્યાં મોટું મશીન છે, એમાં ક્લિનિંગ કરે, હારા હારા મગ છે ને એનું પેકિંગ કરીને બાજુમાં જ અમારે ત્યાં દુકાન છે, હોલસેલમાં માલ જાય, એટલે એક એક કિલોની કોથળી કરીને વેચે. અમારા જ ગામના બહેનો ત્યાંથી મગ લઈ આવે, 100 રૂપિયા કિલો. 30 રૂપિયા ક્યાં ગયા? પછી એમાંથી જે બાકીના નીકળ્યા એમાંથી દાળ બનાવે, ફોતરાવાળી દાળ 110 રૂપિયા. જોજો, ફોતરાવાળી દાળ 110 રૂપિયા. અમારા જ ગામના બહેનો જઈ એ ફોતરાવાળી દાળ લઈ આવે. 60 રૂપિયાના મગ 110 રૂપિયામાં પાછા લઈ આવ્યા. અમારા જ ગામમાં ચક્કી છે, એ 3 રૂપિયામાં દાળ બનાવી દે, 3 રૂપિયા લે દાળ બનાવો. પછી એક દાળની મોગર દાળ બનાવે ત્યાં છે, 140 રૂપિયા મોગર દાળ અમારા જ ગામના બહેનો લઈ આવે મોગર દાળ. મોગર દાળ ખબર, ફોતરા વગર. પછી એમાં ભૂસું નીકળે, અમારા જ ગામના રબારીને જે બાકીના ગાયો ભેંસો રાખે ને એની પાસે ભૂસું લઈ આવે. હા, 26 રૂપિયા કિલો ભૂસું, મગની ફોતરી. ગામના પૈસા ક્યાં વયા ગયા? શહેરમાં. ખેડૂતની પાસેથી માલ સસ્તામાં ગયો, મોંઘા ભાવે આપણે ખરીદો. પછી આપણે કે અમારા હાથ બારામાંથી બોજા ઓછા નથી થતા, ક્યાંથી થાય? સહકારી ભરાતી નથી, કારણ કે આપણા એક એકરમાંથી 50,000 રૂપિયાની આવક થતી જ નથી. કોઈ ચોખ્ખો નફો થાય છે એક એકરમાં 50,000, અને આપણને 50,000 રૂપિયા એકરે બેંક લોન આપે, અને દર વર્ષે પાછા 15-20 હજાર, 15-20 હજાર જે વ્યાજના થતા હોય એ જ કરતા જાય. કેટલા કે વધારે દો તો 1.5 લાખેથી ચાલુ કર્યું અને અત્યારે 5-6 લાખે પહોંચી ગયા. હવે તો જમીન વેચી નાખો તો એ પૂરું નથી થાય, હવે ક્યાંથી કાઢવાના? એટલે આપણા છોકરાઓને ભેગું ભેગું શું દેવાનું છે? દેવું ભેગું કરી દેવાનું છે. એવું થાય છે કે નહીં? આમાંથી બહાર નીકળવાનો રસ્તો છે સહકારિતાની ભાવના રાખીએ, FPO સાથે જોડાઈએ, FPOમાં સક્રિય થાય અને આવી રીતના નાના નાના મૂલ્યવર્ધન થાય. આના સિવાય ખેડૂતનો ઉદ્ધાર એવું લાગે કે આ સરકાર આવી ગઈ ને આ સરકાર આવી ગઈ અને આપણો ઉદ્ધાર કરી દેશે, કોઈ સરકાર આપણો ઉદ્ધાર કરી શકશે નહીં. MSPમાં આપણે વેચાણ માટે ઝંડા લઈને ભાગીએ છીએ ને, દિલ્હીમાં સરઘસ કાઢીએ છીએ અને અમારા ભાવ વધારી દો, નહીં વધારો તો અમે અહીંયા પડ્યા છે, ટ્રેક્ટર લઈ આવશું, માં ટ્રેક્ટર લઈ જશું, તમને કચરી નાખશું. શું ફાયદો થાય? ટમેટા તોડી નાખીએ રસ્તા ઉપર ને દૂધ ઊંધું મારી દઈએ. કોઈ દી એવું સાંભળ્યું તમે કે વાણંદે હજીયા ફેંકી દીધા રોડ ઉપર, કે હવે દાટીના ભાવ તમે 10 ના 15 કરજો ને તો હજીયા ફેંકી નાખશું તમે? જોયું કોઈ જગતનો તાત આવીને ટમેટા ફેંકી દે? શા માટે? આપણી સમજણમાં ક્યાંક કચાશ છે. એક ટમેટા અમારે 2 રૂપિયા કિલો થયા ને હું અહીંથી ટેમ્પો ભરી ગયો. જેઠિયા ભાવમાં ટમેટા વાવ્યા હતા, 2 રૂપિયા કિલો ટમેટા થઈ ગયા. આખો ટેમ્પો ભરીને પાટણ લઈ ગયો. પાટણનું અમે ત્રણ વસ્તુ બનાવી. એક પ્યુરી બનાવી ટમેટાની, ટમેટાનો કેચઅપ બનાવ્યો અને ટમેટાની ચટણી બનાવી. 150 રૂપિયા કિલો ટમેટાનું કેચઅપ વેચ્યો અમે. 110 રૂપિયાની પ્યુરી વેચી અને 160 રૂપિયાની ચટણી વેચી. કે કોણ કરી શકે? અમે વિચાર્યું, આપણે ખોલી નાખો, આપણે ખાલી વાણંદ જ બનવું, આપણે બ્યુટી પાર્લર કરવું છે. તો આ ટમેટાનું શું થાય? તો કે આ કંપની વાળા શું કરે છે? માર્કેટમાં ડિમાન્ડ છે કે નહીં? એના પ્યોર નેચરલ ટમેટાનો કેચઅપ થાય કે ન થાય? આપણે આગળ હવે સમજો, એકલા કે અમે તો મોટી છે, અમે બધા ભેગા છીએ એટલે આ કરી શકીએ. પણ નાના નાના આપણે 2-5 વીઘાના ખેડૂત હોય તો શું થાય? આપણે 2-5 વીઘાના ખેડૂત કાંઈ ન કરી શકીએ, પણ આવા 2-5 વીઘાના ભેગું 500 ખેડૂતો, 1000 ખેડૂતો ભેગા થાય તો 2-3 હજાર વીઘા થાય. અને પછી આપણે શું કરી શકીએ? જે ધારી કરી શકીએ કે ન કરી શકીએ? આ ભાવનાથી આપણે ખેતીવાડી કરશું તો આપણે કોઈ જગ્યાએ લાચારી નહીં કરવી પડે. આપણા છોકરાઓને ક્યાંય નોકરી કરવાની, આપણી જ FPO, આપણી જ કંપનીમાં આપણા છોકરા કામ કરે ને તો કેટલા ખેવનાથી કામ કરશે? અરે ભાઈ, 1 રૂપિયાનું ખોટું નહીં થવાનું. કેમ બગાડે તું આયા? એક ઝેરોક્ષના 1.5 રૂપિયા, 1 રૂપિયાના બદલે 1.5 રૂપિયા કોઈ ચડાવતો છે તો ના પાડશે કે આ મારી કંપની છે, તો 1 રૂપિયાનો છે, 1 રૂપિયો લે અહીંયા. 1.5 રૂપિયો શેના માટે ભાઈ? સાચી વાત કે નહીં? અને આનો ફાયદો જુઓ, અત્યારે ઘણા બધા ગઈઢા બુઢા બાપા અહીંયા બેઠા છે, મોટી ઉંમરના છે, નાના નાના પોતરા બધા મુંબઈ, અમે અહીંયા સુરતમાં કે અમદાવાદમાં વયા ગયા.